તો હેલો ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને આજે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે?
મને ના ખબર.
હા, કોઈને ખબર નહીં, મને નહીં ખબર.
હા, લઈ જવાના.
કોણ લઈ જવાનું?
હા.
હા, મહેશ લઈને જવાનું કા? હા, મહેશ લઈને જવાનું છે. હા ભાઈ, ગાડી હાંકવાના, આપણે ખાલી વાંહે બેહવાનું છે. હાલો ભાઈ, તમારે આવવું છે?
નહીં, નહીં આવું. જય માતાજી, બાપા સીતારામ બધાને.
નહીં આવું?
તમે દર્શન કરી આવો.
હા, હવે આપણે જો ટૂલ ગાડી તૈયાર થઈ ગઈ છે, ટૂલ ગાડી લઈને જવાનું છે. હવે હે કે નીકળીએ, બહુ દૂર જવાનું છે કે ઓરું જવાનું છે?
આગળ જવાનું છે એમ તો.
આગળ જવાનું. હા, કે તો હે આગળ જવાનું. હાલો ભાઈ, બ્લોગમાં બન્યા રહે, ક્યાં જાય ને ખબર પડી જાય. એમને તો આપણે જાતા કે તો રસ્તામાં એક બ્રેક લઈ લીધો છે ને મસ્ત મજા કે શેરડીનો રસ લઈ લીધો. આજના સ્પોન્સર તો આ ભાઈ છે કે?
હા,
હા હા ભાઈને તો એને જ પાવાનું ને, આ તો સ્પોન્સર હતી.
એ ભાઈ લઈ જાય, ભાઈને પાવર હોય ને બધું. હમ.
જો શેરડીનો રસ લઈ લીધો છે. એમને તમે થોડીક વાર કે અહીંયા રસ પીવો ઊભા રહ્યા તો અત્યારે કમ્પ્લીટ થઈ કે રસને પી લીધું છે ને હવે નીકળીએ. હવે ભાઈ કેટલો આગો છે?
હજી તો આગળ છે થોડું.
હજી આગો અડધું શું કે નહીં શું?
અડધું થઈ ગયું.
અડધું થઈ ગયું. હા ભાઈ લઈ જાય છે. હવે એના પૂગી પછી કે ક્યાં લાવવાનું કીધું ને કહેતો મારે જવું જવું, તો મેં કીધું હાલો જાય. હવે અત્યારે કે અડધું થઈ ગયું છે, હજી અડધા ઉપરલું બાકી છે, એટલે ત્યાં સુધી તમને ખબર પડી જાય ક્યાં જાય. ફાઇનલ ફેમિલી આપણે હતા ને ના લોકેશને પહોંચી ગયા છીએ. ને આપણા ભાઈ બહેનું કાંઈ અમને કીધું નહોતું. ક્યાં પૂગી ગયા ભાઈ?
મને ના ખબર, હજી ના ખબર. આને પૂછ ભાઈ.
ક્યાં પૂગી ગયા ભાઈ?
ગોપનાથ.
ગોપનાથ. ભાઈ કાલના જ્યાં લોકેશન લાવવાનું કહેતા હતા ને એ હતું ગોપનાથ. જે અમે અત્યારે ફાઇનલ છે કે ગોપનાથમાં પહોંચી ગયા છીએ, જે અમારા ગામથી 30 કિલોમીટરના દૂરી ઉપર ગોપનાથ મહાદેવ આવેલું છે. જે કોઈ ઘણા આવી ગયા છે, કોઈ કાંઈ ન આવ્યું હોય તો આજે આપણે આવી ગયા છીએ ગોપનાથ. અમે લોકેશન જે દેખાય છે ને એ ગોપનાથનું છે. અત્યારે હવે છે કે આપણે ગોપનાથનું બધું ટૂર કરવાના છે. એ ગોપનાથનું અમે જો આવતા ભેગા છે કે આ સ્ટેચ્યુ તમને જોવા મળી જાય. જો હે કે સરસ મજાનું સ્ટેચ્યુ ને એવું બનાવેલું છે. અહીંયા આવેલી જો આવેલી મેન ગેટ છે, એન્ટ્રીનો ગેટ. હવે જાય અંદર. ફેમિલી તો આપણે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જાય મહાદેવના દર્શન કરવા. જો અહીં છે કે આ ગેટ છે, ના લે કે દર્શન કરવાનો વારો આવશે કે નહીં આવે એવું છે બધું. આજે છે કે પબ્લિક બહુ બધું છે, ઘણું બધું, કેમ કે સારો વાર તહેવાર હોય કે એટલે પબ્લિક તો દુનિયાનું હોય જ તે. જો સરસ મજા નહીં કે ડેકોરેશન કરેલું છે. હવે કે સંભળ ગાડી પછી જાય દર્શન કરવા. ફેમિલી અમે હે કે ગોપનાથ આવેલા હતા કે દર્શન કરવા, તો અમારા હે કે સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે ભાઈ? મજામાં છો ને? આવો કરો ઘર બાજુ આટો મારવા આવશો ને? હા આવજો હો બસ. જય ગોપનાથ.
એટલે આપણે કે મહાદેવના દર્શન કરી લીધા. મંદિરમાં કે શૂટ કરવાની કાંઈ મનાઈ નથી, તો કે શૂટ સંપૂર્ણ રીતે કે તમને બતાવી શકું કે મંદિરમાં કે શૂટ કરવાની મનાઈ, પણ અહીંયા કે શૂટ કરવાની મનાઈ નથી. ફેમિલી આખા મંદિરની કે પરિક્રમા કરી લો કે અહીંયા કે ગાયનું મુખ આવેલું છે, જેની અંદર જો પાણી ને બધું આવે છે, ત્યાં કે પ્રસાદી લે છે બધા ગાયના મુખમાં લે છે. ગાયનું મુખ છે. પછી એના ફેમિલી છે કે મહાકાલી માનું મંદિર આવી જાય છે. એમને તો મહાદેવના તો આપણે દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે બીજી એક્ટિવિટી જોવા. અહીંયા કે ઘણું બધું નવું બની ગયું છે, તે તો કે આપણે આવ્યા જ નહોતા, આજે મહર્ષિ કીધું એટલે આવી ગયા છે. હા, સારી લોકેશન લાવી. હવે આ કે સરસ મજાની એક્ટિવિટી છે, હાલો બધા જોઈ. તો મસ્તીની એક્ટિવિટી કરેલી છે. જો કેદારનાથ ને બધું મંદિર જો અહીંયા આવી ગયું. જો હે જો અમે એમને ફ્રી જ છે બધી એક્ટિવિટી મસ્ત રીતે. હાલો જોઈએ અંદર. એમ ફેમિલી અહીંયા છે કે મસ્તીનું કેદારનાથનું મંદિર આખું બનાવેલું છે. જો આખા કે પૂઠામાં કન્વર્ટ કરીને બનાવેલું છે ડિઝાઇન. જો આખું કેદારનાથનું મંદિર, પછી અહીંયા જરા Badrinath નું મંદિર. આ કઈ મંદિર છે એ તો મને નહીં ખબર, તમે કમેન્ટ કરજો. એમને આમાં જે મંદિર નામ આવ્યું ને એ તમે કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. મસ્તીની હવે સારી રીતે એક્ટિવિટી બનાવેલી છે બધી. અને ફેમિલી આપણી દુનિયામાં જેટલી પણ જ્યોતિર્લિંગની સ્થિત છે કે મહાદેવની, એના ઘણા બધા મંદિરના છે કે અહીં એક્ટિવિટી બનાવી નાખેલી છે. જો અહીં જો કાશી વિશ્વનાથ છે, પછી અહીં જો ધ્રુમેશ્વરનાથ છે, અહીંયા જો રામેશ્વર છે. બાકી તો જો ઘણા બધા મંદિરો બધા જ છે. જો અહીં પાછું એક નાનું કેદારનાથ છે. જો બધા મંદિર અહીં સંપૂર્ણ આવી ગયેલા છે. પૂઠામાં એક્ટિવિટી બનાવેલી એટલે આમ સરસ મજા નહીં કે જોવાની મજા જ આવ્યા કરે. એટલે અહીંયા તો એક્ટિવિટી ફરી લીધા છે. હવે જવાનું છે આપણે દરિયાના કોલમાં. અહીંયા કે કોલ તો રૂત આપણે રત્નેશ્વરની જેમ છે કે અહીંયા મસ્તીનું કોલ છે. હવે આપણે જવાનું છે દરિયાના કોલમાં. ફેમિલી અત્યારે છે કે આપણે કોલમાં આવી ગયા છીએ. અહીં તો સરસ મજાનો જો નજારો છે. જો મજાનું લોકેશન આવે ને જો પબ્લિક તો જવું જો જોવું કેવું લાગ્યું મોટા અહીંયા?
મસ્ત લોકેશન એવું મોટા.
મસ્ત છે ને?
હા.
હા, મહેશભાઈ ગોતી એમાં કઈ ઘટે જ નહીં કા?
તો
લાવ્યો સારી લોકેશન લાવ્યો તો મસ્ત મજા નહીં કાંઈ મજા જ આવે કરે. જવો ને ફેમિલી કમેન્ટ કરી દો કોણ કોણ ગોપનાથ આવી ગયેલું છે ને. હજી હે કે ફેમિલી આખો દરિયો ને ભરાનો કે એટલે હે કે મજા તો આવે, નકર તો ઠેઠ પલે પૂતીને પાણી પોગી જાય. ને અહીં જો બધું ખાવા પીવાનું જો બધી સુવિધા છે. જો અહીંયા ઝૂંપડા બનાવેલા જો હોલમાં જ છે બધું હે કે અહીંયા મજા તો આવ્યા કરે. ટૂર ઉપર આવ્યા ને તો ગોપનાથ આ બાજુ આવો કે એટલે ગોપનાથ જરૂર જરૂર લેજો. ફેમિલી અહીંયા નાસ્તો કરવા હે કે ઘણું બધું હતું ને, પણ નાસ્તો મારે કોઈને કાંઈ પસંદ નહીં આવી. પસંદ તો આવી ખાલી ગુલ્ફી આવી. અહીંયા એટલું બધું હતું તમને બેને ગુલ્ફી પસંદ આવી એમ. હે ન થતું તને ભાઈ?
બીજું કઈ ખાવાનું મન નથી થતું.
ગુલ્ફી તને પસંદ આવતી, અમને નહોતી આવતી.
હે હું કાંઈ નહીં બોલ્યો હો. હવે આવડે કે ગુલ્ફી લીધી તો બોલો. એ બધું હે કે ખાવા લાયક હતું. અને ખેલી જમીન આવ્યા કે એટલે કોઈને કાંઈ જમવું નહોતું, એટલે કે આ ગુલ્ફી ખાવાની છે એમ. તો એ કાંઈક એક્ટિવિટી કરીએ જોઈએ હવે. એમને તમે ક્યાં ના કે અહીંયા સાંજે મસ્તીના બેઠા હતા ને તમને આ ગોપનાથનો બ્લોગ કેવો લાગ્યો ને એ કમેન્ટમાં જણાવી દેજો. અહીંયા હે કે કાંઈ શૂટ કરવાનું કાંઈ એટલે કાંઈ મનાય નહોતી, એટલે આપણે સંપૂર્ણ રીતે હે કે બને એટલું આપણે તમારી સાથે શેર કર્યું જ છે. ને ન ખબર હોય એ કમેન્ટ કરી દેજો. ફરી વાર આવશું તે પાછા તમારી સાથે શેર કરશું. અને જો અહીંયા મેં જેટલું બધું એટલું બધું છે એની કરતાં પણ ડબલ કારો ખાવો તો યાર મજા તો આવ્યા કરશે. એ ફેર હે કે ગોપનાથ મહાદેવની મુલાકાત જરૂર લેજો. પછી એટલે હવે અમારે હે કે લોકેશન બીજું બદલવાનું છે, એટલે તમને હે કે સંપૂર્ણ રીતે બધું શેર કરી શકીએ કે એટલા માટે બીજો બ્લોગ શરૂ કરવાનો છે. એકમાં એકમાં એટલું બધું ન ભેગું થાય તો આપણે કે બીજો બ્લોગ આવી જાય ટૂંક સમયમાં. તો હવે આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખશું. હવે મળશું એક નવા લોકેશન સાથે. ને આ બ્લોગ તમને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.